નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પંચમહાલમાં પ્રેમી ભુવાએ કરી પ્રેમિકાની હત્યા, સાયકલના બ્રેક વાયરથી પરિણીતાને આપ્યો ફાંસો, આરોપીની ધરપકડ. પંચમહાલમાં પ્રેમી ભુવાએ કરી પ્રેમિકાની હત્યા, સાયકલના બ્રેક વાયરથી પરિણીતાને આપ્યો ફાંસો, આરોપીની ધરપકડ. ગુજરાતના પંચમહાલના શહેરાના ડુમેલાવ ગામના જંગલમાં પરિણીતાનો મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં પ્રેમીએ જ પરિણીત પ્રેમિકાની હત્યા કરી હતી. પોલીસને ઘટના સ્થળેથી મૃતદેહ પાસેથી શ્રીફળ અને ફૂલ મળ્યા હોવાની શંકાના આધારે ભુવાની પૂછપરછ કરાતા હત્યાનો ભેદ ઉકેલાયો હતો. સમગ્ર મામલે પોલીસ આરોપી પ્રેમી ભુવાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નાયબ પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે પંચમહાલના શહેરા તાલુકાના શહેરાના ડુમેલાવ ગામના જંગલમાંથી પરિણીતાનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટના સ્થળે મૃતદેહ પાસેથી શ્રીફળ અને ફૂલ મળી આવતા પોલીસે શંકાના આધારે માતરિયા ગામના ભુવાની પૂછપરછ કરતા હત્યાનો ભેદ ઉકેલાયો હતો, જેમાં પ્રેમી ભુવાએ જ પરિણીતાની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. પરિણીતા પ્રેમી સાથે રહેવા માંગતી હતી, જે વાત પ્રેમીને સ્વીકાર્ય ન હોવાથી સાયકલના બ્રેક વાયરથી પ્રેમિકાના ગળાના ભાગે ફાંસો આપી ગંભીર ઇજાઓ પહોંચાડીને હત્યા નિપજાવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, થોડા દિવસ પહેલા પંચમહાલના શહેરાના ડુમેલાવ ગામના જંગલમાંથી 30 વર્ષીય પરિણીતા રંજનબેન કેવળભાઈ પટેલનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં પરિણીતાને બાઇકમાં ક્લચ વાયરથી ગળે ટૂંપો આપીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. પરિણીતાની હત્યા કરીને હત્યારાએ મૃતદેહને ડુમેલાવના જંગલમાં આવેલી ખેત તલાવડીમાં ફેંકી દીધો હતો. સમગ્ર મામલે શહેરા પોલીસે અજાણ્યા હત્યારાઓ સામે હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. ઘટના સ્થળે મૃતદેહ પાસે શ્રીફળ અને ફૂલનો હારનો ટુકડો મળ્યો હોવાથી હત્યાનું રહસ્ય ઘેરાયું હતું. TV 18 news, Panchmahal.